હળવદ શહેરના વસંતપાર્ક ખાતે પીવાના પાણીની માંગ સાથે મહિલાઓ વિફરી. નગરપાલિકામાં અનેક રજૂઆત બાદ પણ સમસ્યા જૈસે થે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના વસંતપાર્ક ખાતે પીવાના પાણીની સમસ્યાના કારણે સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય, ત્યારે આજરોજ મંગળવારે બપોરે 1 વાગ્યે સ્થાનિક મહિલાઓ વિફરી હોય અને ખાલી બેડા, માટલા તથા ડોલો વડે નગરપાલિકા વિરુદ્ધ રોષનો પોટલો મીડિયા સમક્ષ ઠાલવી પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે માંગ કરવામાં આવી છે.
પાણીનો પ્રશ્ન એ મેન, અમારી લાઈનમાં પાણી પહોંચતું નથી. વસંત પાર્કની શેરી નંબર 1 ભાઈ, બરોબર? પાણી બે બે ઉનાળામાં નગરપાલિકામાં અમે જઈશી પાણી હાટું તો નગરપાલિકા વાળા અમને જવાબ દેતા નથી, બરોબર? નગરપાલિકામાં પાણી ના આવે તેથી અમે ચાર પાંચ ફોન કરીશું, કોઈ પાણી આવતું નથી અમારે.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
પાણી 12 માસ નથી આવતું ભાઈ અમારે. અમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે, અમારો પ્રશ્ન સોલ્વ થતો નહીં. આ શેરી નંબર 1ની વાત છે.
નગરપાલિકા હળિયું કાઢી છે.
20 વર્ષથી રિક્ષા બાંધીને નગરપાલિકા જઈ.
નગરપાલિકા વાળા અમને રિક્ષાના પૈસા દેશે.